ખાસવાડી સ્મશાન જવાના માર્ગ પર કાદવ કીચડવાળા રસ્તા સ્મશાન વિધિ માટે આવતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે, ત્યારે મહારાષ્ટ્રીયન સમાજના આગેવાન વિજય જાદવ દ્વારા તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. હાલ ખાસવાડી સ્મશાનના નવીનીકરણનું કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે હવે ચોમાસામાં મરાઠી સમાજના લોકો દશપિંડની વિધિ અને માળી સમાજનું સ્મશાનમાં જવા માટે ભારે મુશ્કેલી પડી રહી હોવાનું સામે આવવા પામ્યું છે. ત્યારે આ સમસ્યા વહેલી તકે કામગીરી હાથ ધરવામાં આવે અને રોડને મરામત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ સ્મશાનમાં મારે અત્યારે જ સમાજ અને માળી સમાજનો સ્મશાન આવેલ હોવાથી અહીં મોટી સંખ્યામાં લોકો દસ પિંડની વિધિ કરવામાં આવતા હોય છે. વિજય જાદવ મહારાષ્ટ્રીયન સમાજના આગેવાને તંત્ર સામે આકરા પ્રહારો કર્યા હતા અને વહેલી તકે સ્મશાનના રોડની કામગીરી વહેલી તકે કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા આ રોડ પર માટી નાખવામાં આવી છે, પરંતુ નજીવા વરસાદમાં રોડ બિસ્માર હાલત થઈ જાય છે. વિજય જાદવ મહારાષ્ટ્રીયન સમાજના આગેવાન દ્વારા સ્મશાનની કામગીરીને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતું નથી. ત્યારે વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં આવેલ ખાસવાડી સ્મશાનની વહેલી તકે રોડની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજે ખાસવાડી સ્મશાનને ની બાજુમાં જે કાદવ કચડો જે રોડ છે કે જ્યાં ખરેખર રોડની વ્યવસ્થા છે નથી. અને તમે જો કે ખાસવાડી સ્મશાનના રિનોવેશન જ્યારે કામગીરી ચાલતી હોય, કરોડો જ્યારે તંત્ર ખર્ચો કરતો હોય તો આ નજીવી વાતને ધ્યાનમાં લેવી જોઈએ. દુઃખની વાત એવી કહેવાય કે અત્યારે ખાસવાડી સ્મશાનની પાછળ સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજના દસપિંડની વિધિ પણ ત્યાં થાય છે અને સાથે સાથે માળી સમાજની પણ વિધિઓ ત્યાં થતી હોય, તો આ ખૂબ ગંભીર પ્રશ્ન હોય અને ખરેખર જ્યારે આવી વિધિઓ થતી હોય તો ત્યાં આગળ પ્રોપરલી એમને કામગીરી કરવી જોઈએ. પણ ક્યાંક વડોદરા શહેરનું તંત્ર નિષ્ફળ નીવડ્યું છે અને મને તો ક્યાંક એવું લાગે છે કે કોઈ નેતાઓની જો દસપિંડની વિધિ ના થતી હોય એના માટે આ કામગીરી કરવામાં આવતી નથી. જ્યારે એક સમાજને, મહારાષ્ટ્રીયન સમાજ હોય કે માળી સમાજ હોય, અને જ્યારે ખરેખર અંતિમ વિધિ જ્યારે આવા ઠેકાણે થતી હોય તો આ લોકોએ ખરેખર પ્રોપરલી કામગીરી કરવી જોઈએ. પણ ક્યાંક તો એવું લાગે છે કે જ્યારે વડોદરા શહેરની અંદર કોઈ મોટા નેતા આવે એટલે વડોદરા શહેરને રંગરોગાન કરીને ચકાચક કરવામાં આવે છે, પણ આ જે વાત છે, જે મહત્ત્વની વાત છે, એ મહત્ત્વને તંત્ર ધ્યાનમાં લેતું નથી. એટલે આવનારા સમયની અંદર તો ખરેખર તમને કહું છું કે અત્યારે જે પ્રમાણે તંત્ર જે લોકો સાથે જે વ્યવહાર કરી રહ્યો છે, આવનારા સમયની અંદર ખરેખર લોકો પણ આમને જવાબ આપશે. અને એક મહારાષ્ટ્રીયન સમાજનો આગેવાન તેમજ વડોદરા શહેરનો નાગરિક તરીકે હું તંત્રને કહેવા માંગીશ કે આ જે વસ્તુ છે, આ આ વસ્તુ તો કોઈ મીડિયા કરવાની જરૂર નથી. આ તો તમારે સ્વયંભૂ આ વસ્તુને ધ્યાનમાં લેવી જોઈએ. જ્યારે મુખ્યમંત્રી આવતા હોય, વડાપ્રધાન આવતા હોય તો રોડો બી બનાવવા ચકાચક કરીને એને રોડ બનાવવામાં આવે છે. તો આ વસ્તુ જ્યારે અંતિમ વિધિ માટે લોકો જતા હોય ને ત્યારે અસુવિધા લોકોને જ્યારે પડતી હોય તો આનું ખરેખર નિવારણ લાવવું જોઈએ. અને કદાચ તો આવનાર સમયની અંદર આવી રીતે તંત્ર સારી કામગીરી ના કરે અને જે પક્ષ છે, જે શાસન પક્ષ છે, જો કામગીરી નહીં કરે તો લોકોને આ લોકોને આવતા સમયમાં વાચા આપશે એ વાત તો નક્કી જ છે.